તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવના. ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ હિંગળાજ માતાજીનું મંદિર છે ત્યાં. જો
એ હું દોડવા માંડ્યો.
હા.
હાલો, હિંગળાજમાના દર્શન કરવા હોય તો.
જો આપણે
હાલો દર્શન કરવા.
તો આપણે જવી છે હિંગળાજમાના દર્શન કરવા. સર બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. જો આર્યનના પપ્પાની હેલા આવે છે. હા.
હા.
તો આપણે આવ્યા છીએ hinglajmaના મંદિરે. જો સરસ મજાની મૂર્તિ અહીંથી તમને બતાવી છે. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે. આપણે ફર્સ્ટ વાર આવ્યા છીએ. જે કોઈ પણ આવ્યા હોય કમેન્ટ કરજો. જો આર્યનભાઈ જો પાછળ રમતા રમતા હેલા આવે છે. આર્યનભાઈ, આપણે ફાઇનલી hinglajmaના મંદિરે પહોંચી ગયા છીએ. વિશુભાઈ જય જય કરે છે. રહ્યો. જો વિશુભાઈ બધે જય જય કરે. વિશુ જય જય કરો. આર્યનભાઈ જો પાછળ બથોડા ભરે છે. તો જો આવી રીતના કંઈક ગુફા જેવું છે અંદર. જો વિશુભાઈ જો મજા આવે છે વિશુભાઈને તો. જો ગુફાની અંદર સરસ છે. જો
ના ના, હું અત્યારે.
બા
એમ પેલો જો હા.
તો જો આપણે બાર ગુફાની આવી ગયા. બધે જે જે કરાય. એવી શું ભાઈ, એવી શું ભાઈ, મજા આવે હે?
હા કે
તો અહીંયા મહાકાળી છે, મહાકાળી માનું મૂર્તિ છે. કને
હા, આપણે તો બધી મૂર્તિ દર્શન કરી લીધા છે.
સરસ મજાના દર્શન કરી લીધા અને તમે પણ સરસ મજાના બધા દર્શન કરી લેજો. જય hinglajmaa કમેન્ટમાં લખજો. દર્શન કરીને બહાર આવ્યા છીએ અને
બહુ મજા આવે દર્શન કરવાની. તમે પણ આવજો hinglajmaના મંદિરે દર્શન કરવા.
મન ખુશ થઈ જશે. hinglajmaના દર્શન કરવા આવજો. તો લોકોએ જો અહીંયા ઘણા ઘર બનાવ્યા છે બધા, એમ કે ઉપરા આપરી માળ મૂકીને. સામે અમારા આર્યનભાઈ પણ બનાવે છે. ચાલો જો અમારા આર્યનભાઈ સીધું નથી બનાવતો, ગમે એમ કરીને ઊભું કરે છે. એમ ન હાલે, બસ આર્યન એવડું જ ઘણું. તો મંદિરમાં દર્શન કરીને આવ્યા છીએ, હવે ઘરે જવાની તૈયારી કરવી છે. તો તમે દર્શન કરી લો, તમે બધા આવજો અહીંયા ઘણે.